એટલે આપણે કહેવાનું એ છે કે આ છોકરાઓને હું એટલું કહેવા માંગુ છું કે તમે ભણજો તો કોઈ દી તમારે કોઈની ગુલામી કરવી ન પડે.
હા, બરાબર.
જો મેં ગુલામી કરી ને એવી ગુલામી કોઈ નહીં કરી રાખે.
હા, બરાબર.
એવી ગુલામી.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે આપણે ઉપસ્થિત થયા છીએ મોરબી જિલ્લાના એક એવા ગામથી કે જે મોરબીથી બાવીસ કિલોમીટરના અંતરે આવેલું છે. ખરેડા ગામની પાવન ભૂમિએથી આપણે ઉપસ્થિત થયા છીએ કે જ્યાં દેકાવડિયા દિલીપભાઈ દ્વારા આજે ખરેડા હાઈસ્કૂલની અંદર હનુમાન ચાલીસા તેમજ શ્રીમદ ભગવદ્ ગીતાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેમજ સાથોસાથ એમની કેટલીક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. તો જોડાયેલા રહેજો આ વિડીયા સુધી. અપડેટ બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ અત્યારે. હવે આપણી સાથે જે મોરબી જિલ્લાના અગ્રણી એવા બિલ્ડર તેમજ કોન્ટ્રાક્ટર એવા દિલીપભાઈ દેકાવડિયા ઉપસ્થિત થયા છે કે પોતાના જીવન દરમિયાન પોતાને આ એક હનુમાન ચાલીસા તેમજ શ્રીમદ ભગવદ્ ગીતાનું વિતરણ કરવાનો વિચાર કઈ રીતે આવ્યો એવી આપણે એમની સાથે વાત કરવાના પ્રયત્નો કરીએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પહેલા તમારું શુભ નામ અને શું કઈ તમારી જે બ્રેકગ્રાઉન્ડ છે એના વિશે આપણે થોડીક વાત કરીએ.
મારું નામ દેકાવડિયા દિલીપભાઈ રામજીભાઈ ઉર્ફે કાળુભાઈ દેકાવડિયા.
હા, બરાબર.
અને દ્વારકાવાળાથી આપણી છાપ અને દ્વારકાવાળાથી બધા ઓળખે.
હા, બરાબર.
અને હું બે હજાર ચારમાં કે બે હજાર ત્રણમાં હું આ હાઈસ્કૂલમાં હતો. હું આઠ નપાસ પડ્યો.
બરાબર. બરાબર.
એટલે મને સાહેબ અહીંયા કહે, કાળુભાઈ તમે હવે અહીંયા ડિસ્ટર્બ થાય તમે, કેમ કે આપને કાંઈ ભણતા આવડતું નહોતું.
આવડતો નહોતું.
એટલે સાહેબ કે કાળુભાઈ, અમે એવા છ સાત છોકરાઓ હતા કે અમને સાહેબ એમ જ કહેતા કે તમે બાયણે બેહો તો બીજાને ડિસ્ટર્બ ન થાય.
હા, બરાબર.
એટલે અમને સાહેબ હદપાર જ કરતા.
તમે વિદાય લ્યો.
હા, પછી આઠ નપાસ પડ્યો ને એટલે પછી હું સીધો જ અહીંયા આપણે રજુભાઈ ઉતારાવાળા હે, એમનું મકાનનું કામ ચાલુ હતું અને સીધો જ હું એમના મકાનમાં સાઠ રૂપિયામાં મજૂરી લાગ્યો હતો.
હા, બરાબર. બરાબર.
અને મેં અને મારા પપ્પા કે દ્વારકાવાળા છાપ, એમને પચીસ વર્ષ અહીંયા કામ કર્યું. પછી મને કે તું હવે આવતો રહે, એટલે હું એને મને ધંધામાં લગાડવો હતો, પણ તોય છતાં મેં કીધું મારે મજૂરી કરવી છે.
હા, બરાબર.
એટલે મેં સાત વર્ષ મજૂરી કરી ખરેડામાં.
હા, બરાબર.
અને સાત વર્ષ એવું કામ કર્યું ને કે સાત વર્ષ પછી મને હળવદ કામ મળ્યું, સમજ્યા?
બરાબર.
તો અહીંયા મારે સાઠ રૂપિયા મજૂરી મળતી અને હળવદ મારે પચાસ હજારનો મહિનો પડતો, અહીંયા પંદર હજારનો મહિનો પડતો.
હા, બરાબર.
પછી એવા ભગવાનના કામ ને ધાર્મિકના કામ એવા આપણે કરતા ગયા, એ ઓટોમેટિક ભગવાને આપને અત્યારે ક્યાં પહોંચાડ્યા ને એ આપને નથી ખબર કે મારી પાસે કેટલી મિલકત છે, કેટલા વાહન છે, કેટલા માણસો છે.
હા, બરાબર. બરાબર.
એ આ ભગવાનની દયા અને કોકનું સારું કર્યું એમાંથી આપણે આટલા આગળ વધ્યા.
બરાબર.
એટલે આપણે કહેવાનું એ છે કે આ છોકરાઓને હું એટલું કહેવા માંગુ છું કે તમે ભણજો તો કોઈ દી તમારે કોઈની ગુલામી કરવી ન પડે.
હા, બરાબર.
જો મેં ગુલામી કરી ને એવી ગુલામી કોઈ નહીં કરી રાખે.
હા, બરાબર.
એવી ગુલામી કરી, સાઠ રૂપિયામાં દાડી કરી, કોકના રોટલા ખાધા, કોક એમ કે હાલો ભાઈ બે વાગ્યા હે કરો કામ ચાલુ, બે વાગે એટલે મજૂરીએ ચડી જવાનું, છ વાગે એટલે તમે છૂટવાનું, છ વાગ્યા લગી તમને ક્યાંય જવા ન દે. એટલે હું છોકરાઓને એટલું કહેવા આવ્યો અને હનુમાન ચાલીસા હું દેવા માંગુ છું, દસ હજાર હનુમાન ચાલીસા મારે વેચવી છે.
હા, બરાબર.
મને ઓટોમેટિક એવો આમ ગૌરવ આવી ગયો કે મેં કીધું આ છોકરાઓ જેટલાને દઈને તો આપને જો આટલું ફળ મળ્યું તો આપણે છોકરાઓને દઈને તો છોકરાઓને ફળ મળે ને છોકરાઓને થોડાક સંસ્કાર આવે તો છોકરાઓ આગળ વધે.
હા, બરાબર છે. બરાબર.
ભાઈ એના માટે મેં દસ હજાર હનુમાન ચાલીસાનો નક્કી કર્યું કે જ્યાં સ્કૂલ હશે અહીંયા હું કે મારી વાઈફ બે જો જ્યાં હશું ત્યાં જાસુ અને વિજયભાઈ
પછી આ ફોટા દેવા.
હા, બરાબર.
અને પાંચસો ભાગવત ગીતા
રાખો એટલે ફોટા આવી ગયા.
બરાબર.
એ બધા સાહેબો કે કોઈ અધિકારી હોય એમને દેવાની છે.
બરાબર.
બાકી હું એટલું જ કહેવા માંગુ વિજયભાઈ કે બસ આપણે આ છોકરાઓને અને સાહેબોને એટલું કંઈક, સાહેબ તમે આ છોકરાઓને ધ્યાન દેજો એટલે આ છોકરાઓનું ભવિષ્ય વધે બસ.
હમ. બરાબર. અને અત્યારે જે તમે મજૂરી કામ, કડિયા કામ કરતા હતા, અહીંયાથી આજે તમે કયા લેવલ ઉપર છો, તમારી પાસે શું શું સાધનો છે અને કયા લેવલ ઉપર કામ કરી રહ્યા છો, એના વિશે થોડી વાત કરીએ.
અત્યારે મારે આખા ગુજરાતની પેટ્રોલ ડીઝલની રિફાઇનરી આવે, પેટ્રોલ ડીઝલ અને કેરોસીન ઓઇલ ગુજરાતની આપણે મોટા મોટી રિફાઇનરી બરોડા, વડોદરા, વડોદરામાં મારે ડાયરેક્ટ કામ આલે.
હા હા, બરાબર. હમ. બરાબર.
એમાં મારે એમાં જવું હોય ને તો તો તમારે બહુ અઘરું પડે, પણ મારા દ્વારકાધીશે મને એમાં ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી દીધો.
હા, બરાબર.
સીજીએમ હોય ને વડો, એ વડા હારે મારા સીધી જ બેઠક.
હા, બરાબર. બરાબર.
પ્રશાંત સાહેબ અઘોરી હે, વડા સાઉથના હે, એમનો દર મહિને પચાસ લાખ રૂપિયા પગાર હે.
હા, બરાબર.
એ મને કે કાળુભાઈ તમે આવતા રહ્યો અહીંયા, તમારી પાસે શું સાધન હે? મેં કીધું મારી પાસે ક્રેનું હે. તો મને એને છ ક્રેનું અહીંયા લેવડાવી અને મને અહીંયા પાંચ લાખની આવક ચાલુ કરી દીધી સાહેબે.
હા, બરાબર. બરાબર.
અને અત્યારે હું વડોદરા જ રહું અને પેટ્રોલ ડીઝલની મોટા મોટી રિફાઇનરી ઓમ મારી પાસે રહીને નવ ક્રેનું હે પૂરા ગુજરાતમાં, અને સરકારી કામમાં જ મારું કામ ચાલુ છે.
બરાબર. બરાબર.
એટલે બધું કામમાં કોઈ ઉપાધિ નથી. અને પાણી પુરવઠાનું કામ એ મેં અહીંયા ખરડા કર્યું, એ મારા હેઠે આ તમારે આપણે, એટલે મારે અત્યારે ગુજરાતમાં સારામાં સારું આપણું દેકાવડિયા કાળુભાઈનું નામ છે, એ દ્વારકાધીશના આધીન જ.
બરાબર.
બાકી આપને કોઈ ઓળખતું નતું. મને એમ કહેતા કે કોઈ આ તું ક્યાંય ચાલીશ નહીં. મને ઘણા બધા માણસે કીધું કે આ માણસ ક્યાંય ન ચાલે, પણ હું ક્યાં બેઠો હોઉં ને એ મારા દ્વારકાધીશને ખબર છે કે આપને કોણ કોણ માણસ ઓળખે છે.
હા, બરાબર. એ ન ચાલે. હા, બરાબર છે.
કેમ કે મારા ચાર મિનિસ્ટર તો એવા છે આખા ઇન્ડિયા લેવલના કે કાળુભાઈ ફોન કરે એટલે એમ કે કાળુભાઈ તમારે શું કામ બોલો, તરત મને ફોન કરી દે. એટલે આ ભગવાનનો એક હુકમ છે, તમે કોકનું સારું કર્યું હોય તો તમારું ઓટોમેટિક ભગવાન સારું કરે.
હા, બસ.
નકર હું આઠ નપાસો મારો મિનિસ્ટર હાથ ચાલે, મારો મિનિસ્ટર ફોન ઉપાડે વિજયભાઈ ન ઉપાડે.
નો નો.
પણ આ એક, અને રોજ સવારમાં તમે ભગવાન આગળ પ્રાર્થના કરો, હું તો પેલા એટલું કહું, અને મા બાપની સેવા કરો, આથી વિશેષ દુનિયામાં કાંઈ છે જ નહીં.
ખૂબ સરસ એમને વાત કરી કે પોતાના જીવન દરમિયાન જેને ઉતાર ચઢાવ જોયા છે, સાથોસાથ જેમને પરોપકાર્ય માટેના કાર્ય કર્યા છે, માટે આજે ગુજરાતમાં સારું એવું એમનું પોતાનું નામ છે અને દ્વારકાધીશની એમની ઉપર દયા છે. હવે આપણી સાથે ખરેડા શ્રીપતિ આરબી પટેલ અને એલજી મહેતા હાઈસ્કૂલની અંદર પોતે એક સર્વિસ કરી કરી રહ્યા છે, સાથોસાથ પોતે એક આચાર્યની પદવી ધરાવે છે. તો આપણે એમની પાસેથી આજની જે વિગત લેવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
તો આજે જે આ દિલીપભાઈ આવ્યા અને બધાને હનુમાન ચાલીસાનું વિતરણ કર્યું, સાથોસાથ શ્રીમદ ભગવદ્ ગીતાનું પણ વિતરણ કર્યું, એના અનુસંધાનમાં એક સમાજમાં સારો એવો સંદેશો જાય કે ખરેખર યુવાન આજનો કેવો હોવો જોઈએ, એના વિશે થોડીક આપણે ચર્ચા કરીએ.
સરસ એ વાત કરી કે ભાઈ કર્મ અને ધર્મ એ જીવનના પ્રગતિ માટે ખૂબ જરૂરી છે.
હા, બરાબર.
એટલે કર્મથી અને જો માણસ ધર્મ સાથે કર્મથી જોડાયેલો હોય તો એ જીવનમાં ખૂબ પ્રગતિ કરી શકે. એ ઉત્તમ ઉદાહરણ આપણે દિલીપભાઈનું એ છે કે જે અહીંયા શાળાના વિદ્યાર્થી હતા અને એને પોતાની પ્રગતિ માટે જે મહેનત કરેલી, એ એક તો મિસાલ છે કે ભાઈ મહેનતથી શું નથી મેળવી શકાતું.
હા, બરાબર.
અને ઘણી બધી એને પોતાના સંઘર્ષની વાત કરી અને આજની એની પ્રગતિની વાત કરી. એ ખરેખર એક અમારા વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણારૂપ છે કે એમાંથી પ્રેરણા લઈ અને જીવનમાં પ્રગતિ માટે આપણે શું ન કરી શકાય. ભલે આપણી પાસે કાંઈ નથી, પણ બે હાથ છે એ આપણી પાસે આપેલા છે, એ એની તાકાત છે.
હા, સો ટકા.
અને એ હાથનો જો ખરેખર ઉપયોગ કરી અને ખૂબ મેળવી શકાય એવું ઉત્તમ ઉદાહરણ એ આ દિલીપભાઈનું છે. અને સાથે સાથે એ આવા ધાર્મિક કાર્યો સાથે પણ જોડાયેલા છે, તો એ પણ બાળકોને પ્રેરણારૂપ રહેશે. અને આ તકે આપણે દિલીપભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ.
ખૂબ સરસ વાત કરી સાહેબે.